જાણો છો કે છત્રાણીઓને અસ્તિત્વ ઉપર હુમલો થયો. પછી સમાજને આમંત્રિત કરીશું એ કાર્યક્રમમાં ઉપસ્થિતિ આપવા માટે. સાથે સાથે ટૂંક સમયમાં ઉગ્ર રજૂઆત કરવા માટે અમે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીના કાર્યાલય ગાંધીનગર પણ ભેગા થઈશું કે ભાઈ, આ વ્યાપાર ઉપર હુમલો શા માટે? એટલે આ વિષયોને લઈને અમે લોકો ગામડે ગામડે યાત્રા કરી રહ્યા છીએ. એ વિષય ઉપર આજે આપ સૌને અમે આમંત્રિત કર્યા છે. સાહેબ, હું આપને પૂછવા માંગુ છું, દેશની જનતાને પૂછવા માંગુ છું કે આ ભયનું જે માહોલ વ્યાપ્ત થયો છે, Lawrence Bishnoi હોય કે એની ગેંગના માણસો હોય, એ ક્યાં સુધી સ્વીકાર્ય છે? એક ગેંગનો મુખિયા જેલમાં બેસી વિદેશોથી દેશના વ્યાપારીઓને ખંડણી માટે હેરાન કરતો હોય, દેશના જે મોટા આગેવાનો છે કે જે રાજકીય હોય કે સામાજિક હોય, એમની હત્યા કરતો હોય, એવા ગેંગસ્ટરને એન્કાઉન્ટર કરવો બને કે ના બને, હું જનતાને પૂછવા માંગુ છું. હું કાશ્મીરમાં રહ્યો છું ને સાહેબ, હું આર્મીમાં હતો, કાશ્મીરમાં 8 વર્ષ રહ્યો. અમે ત્યાંના જે આતંકીઓ હતો એમનું સફાઈ એટલે કાશ્મીર સેફ થયો કે ના થયો? હવે કેન્દ્ર સરકારની જિમ્મેવારી બને કે આવા જે તત્વો છે એ લોકો ઉગ્રવાદીઓની શ્રેણીમાં જ આવે. આવા તત્વોનું એન્કાઉન્ટર એ એકમાત્ર વિકલ્પ મને દેખાઈ રહ્યું છે. અને તમે જુઓ, મને ધમકી મળી છે. મને લોરેન્સના માણસો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. અમારી કરણી સેના દ્વારા ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવી, પરંતુ લોકસભા વખતના આંદોલનના કારણે એમણે મારી સુરક્ષા છે એ કેન્સલ કરી દીધી છે. હું પોતાની સુરક્ષા કરવામાં સક્ષમ છું, હું કહી રહ્યો છું, પરંતુ દેશની જનતા કઈ રીતે પોતાની સુરક્ષા કરશે? તો જે આ ભયનું માહોલ છે એને ખત્મ કરવા માટે આવા જે લોરેન્સ જેવા જેટલા પણ ગેંગસ્ટર્સ છે એમનું ખાત્મો અનિવાર્ય છે, એમનું એન્કાઉન્ટર કરવામાં આવે એવી માંગ ક્ષત્રિય કરણી સેના કેન્દ્ર સરકારના સામે મૂકે છે કે આવા લોકોનો તમે એન્કાઉન્ટર કરો, કારણ કે આ લોકો એક આમ આદમી શ્રેણીમાં આવતા જ નથી ને એમને કાનૂની બીક નથી, એમની ગિરફ્તારીથી એમને ફરક પડતો નથી. જેમને કાનૂની બીક ના હોય, એમનું ગિરફ્તારી ના હોય, એમનું માત્ર ને માત્ર એન્કાઉન્ટર હોય. એટલે અમારી સીધી સીધી માંગ છે, કારણ કે અમારા સુખદેવસિંહ ગોગામેડીજીની જે હત્યા થઈ છે એ હત્યામાં પણ લોરેન્સનું જ નામ આવ્યું છે. એમાં પેલો સંપત નેહરા છે, રોહિત ગોદારા છે, ગોલ્ડી બરાર છે, વિરેન્દ્ર ચારણ છે, આ તમામ જે ગેંગસ્ટર્સ છે અમુક જેલમાં છે ને અમુક દેશ મૂકીને બહાર જતા રહ્યા છે. તો આ એક પ્રશ્ન ચિહ્ન કેન્દ્ર સરકાર પર પણ છે કે તમે આ લોરેન્સને કેમ છાવરી રહ્યા છો? જનતા તમને પૂછવા માંગે છે. જેલમાં બેસીને એ લોકોની હત્યાઓ કરાવી રહ્યો છે, એ વ્યાપારીની હત્યાઓ કરાવી રહ્યો છે, એમાં બધી ખંડણી માંગી રહ્યો છે, તો તમારે એટલી શું મજબૂરી છે કે તમે એને છાવરી રહ્યા છો? આવા લોકોનું તો એક જ વિકલ્પ, એમનું એન્કાઉન્ટર કરી અને આ દેશની જનતાને તમે ભયમુક્ત. તમારે સરકારને પૂછવું પડશે કે એવું તો શું તમને Lawrence Bishnoi આપી રહ્યો છે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એને છાવરી રહી છે? ક્યાં છે આ? સાબરમતી જેલમાં જ બેઠો છે. એન્કાઉન્ટરમાં 2 મિનિટ લાગે ભાઈ. અમે કાશ્મીરમાં એન્કાઉન્ટર કર્યા છે ને આતંકવાદીઓ. આ આતંકવાદની શ્રેણીમાં આવે ભાઈ. જે વ્યક્તિ લગાતાર ખંડણીઓ માંગતો હોય, જે વ્યક્તિ લગાતાર હત્યાઓ કરાવતો હોય અને એ પણ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો હત્યાઓ કરાવતો હોય, એવા વ્યક્તિને છાવરવાની જરૂર ક્યાં છે ભાઈ? હત્યાઓ, હત્યારો તો હત્યારો જ કહેવાય. તમે સોશિયલ મીડિયામાં એને દેશભક્તિની તમે પરિભાષામાં એડ કરી રહ્યા છો. શું છે આ બધું? એટલે તમે રાજકીય રોટલા શેકવાનું બંધ કરો અને કેન્દ્ર સરકારને મારે સાફ કહી દેવું છે કે જે ભયનું માહોલ વ્યાપ્ત થયું છે લોરેન્સના કારણે, એ ભયમુક્ત આ ભારત વર્ષ બનાવવામાં દેશની જનતાને તમે યોગદાન આપો. તમે મને એક વાત જણાવો સાહેબ, ગૃહમંત્રી, અમારા રાષ્ટ્રીય ગૃહમંત્રી અમિત શાહ એની કસ્ટડી આપવા માટે ના કે અમિત શાહ શા માટે ઇન્વોલ્વમેન્ટ લઈ રહ્યા છે? શા માટે તમે ઇન્વોલ્વમેન્ટ લો છો? કાનૂન કાનૂનનું કામ કરે ને ભાઈ. ભાઈ, મહારાષ્ટ્રમાં જે હત્યા થઈ એને લઈને લોરેન્સની કસ્ટડી જો મહારાષ્ટ્ર પોલીસને જોઈતી હોય તો આપવામાં વાંધો શું? એનો મતલબ સાફ સાફ દેખાઈ રહ્યું છે, ક્યાંક ને ક્યાંક કેન્દ્ર સરકાર જે છે એ કેન્દ્ર સરકાર લોરેન્સને છાવરી રહી છે. પરંતુ એના પાછળનું જે કારણ શું છે એ મીડિયા બંધુઓને હું કહેવા માંગુ છું કે તમે અવશ્ય જાણો. અને અમિત શાહ સાહેબ આવે જ છે ને અહીંયા અમદાવાદ આવે છે, તમે એમને પૂછો. પૂછવામાં બીવાની જરૂરત નથી કે ભાઈ, આવું તો શું છે કે તમે લોરેન્સ બિશ્નોઈની કસ્ટડી નથી આપતા? લોરેન્સ.